જ્યારે પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ, જ્યારે ગોપીઓએ આખરી જ્યારે રાસલીલા આ તળાવમાં જ્યારે રમી હતી અને જ્યારે આ તળાવની જ્યારે માટી ગોપી સંદન તરીકે ઓળખાય છે. તો જ્યારે અત્યારે પણ પાણીમાં તરતો પથ્થર જ્યાં રામ નામનો, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો. તો જ્યારે આગળ આપણે ગોપીનાથજીના દર્શન પણ કરવાના છે અને બીજી પણ જ્યારે ઘણો ઇતિહાસ છે તો એ પણ જાણીશું. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો.
તળાવની ખાસ વાત એ જ છે, ગોપીઓની શરીરની માટી નીકળે છે અને ગોપીચંદન કહેવામાં આવે છે.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે હાલ પહોંચી ગયા છે જ્યાં ગોપી તળાવ, જ્યાં ગોપીનાથ મંદિર છે મિત્રો. તો હાલો ત્યાં તમને ગોપી તળાવ પણ બતાવું, ત્યાં ગોપીનાથ મંદિર છે તો એ પણ તમને બતાવીશ મિત્રો. તો પાંચ હજાર વર્ષ જૂનું જ્યાં તીર્થધામ કહેવાય મિત્રો, જ્યાં ગોપીનાથ મંદિર. તો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ગોપી તળાવ મુખ્ય પ્રવેશ દ્વારે અત્યારે આપણે હાલ છીએ મિત્રો. અને જ્યાં અર્જુન કુંડ પણ અહીં છે મિત્રો. તો બહુ જૂનો ઇતિહાસ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો ત્યારે આગળ અર્જુન કુંડ જઈ એ પણ તમને મિત્રો બતાવું.
માતાજી છે અને ચાર ધામની જાત્રાની દેવી. આ માતાજીના અખંડ સુહાગ માતાજીનું વરદાન મળ્યું, જેથી આ માતાજીના સૌભાગ્યવતીનું દાન આપે છે. કોઈ સાડી કપડાં કંઈ લાવ્યા હોય ઘરેથી ચડાવે, નહીં તો એકવીસ રૂપિયા અથવા વીસ રૂપિયા જે તમે દાન કરીને સુહાગનો કંકુ અહીંથી ઘરે લઈ જવાનો મહિમા છે. અને રાજભોગમાં કોઈ એકાવન કોઈ એકસો એક રૂપિયા દાન પણ આપે છે, એ નિમિત્તે આપે છે. તો સુહાગનો કંકુ અને બંગડી ચાર ઘરે લઈ જવાનું. ને તમારે કંકુ લઈ જાઓ તો વીસ રૂપિયા, કંકુને બંગડી લઈ જાઓ હોય તો પચાસ રૂપિયા તમે આપી શકો, જે
હાલો તો કંકુ લઈ લાલો ભાઈ.
હાલો કંકુ આપી દો.
તમારી ઈચ્છા હોય.
જોઈ શકો છો જ્યાં પાંચ હજાર સાલ અધિક પુરાના તીર્થધામ ગોપીનાથ મંદિર, ગોપી તળાવ અને અર્જુન કુંડ મિત્રો શ્રી મુકેશ. તો જ્યારે મિત્રો બહુ જૂનું જ્યારે મંદિર, જ્યારે શ્રી ગોપીનાથજી મંદિર મિત્રો, તો ગોપીનાથજી મંદિર મિત્રો દર્શન કરી લો. જ્યાં તમે જોઈ શકો છો ચાર કે પાંચ હજાર વર્ષ જ્યારે જૂનો ઇતિહાસ. તો મિત્રો આ તમે નજર કરી શકો છો જ્યાં ગોપી તળાવ મિત્રો, તો બહુ જૂનો ઇતિહાસ છે અહીંયા જ્યાં ગોપી તળાવનો. તો ગોપી તળાવ પણ તમે જોઈ શકો છો. અને જ્યારે ભાવિ ભક્તો જ્યારે અત્યારે તો મિત્રો જ્યાં તમે જોઈ શકો છો તો કૃષ્ણ ભગવાન. તો મિત્રો જ્યારે તમે ગોપી તળાવ આવો છો તો એક સરસ મજાની જગ્યા અહીંયા પણ છે. જમવાનું પણ એક ગુજરાતી સરસ મજાની જ્યાં ગુજરાતી થાળી તમને જમવાની મળી રહેશે મિત્રો. તો ગોપી તળાવ આવીને થાકી ગયા છે તો આવી ગયા છે જ્યાં શેરડીનો રસ પીવા, તો કે હિન્દીમાં કહેવાય ગન્ને કા જ્યુસ. તો હાલો રસ પી લઈએ ને ભાઈ,
હા, રસ્તો પીવો જ પડે.
રસ પીને પછી પાછા મળીએ મિત્રો. જ્યાં ગોપી તળાવ તો એક બહુ જૂનો અને જાણીતો ઇતિહાસ છે મિત્રો. તો જ્યારે તમે તો જ્યારે મિત્રો તમે દ્વારિકા આવો છો તો જ્યારે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન પણ થશે ને ત્યાંથી ત્યારે પાંચ કિલોમીટર દૂર જ્યારે ગોપી તળાવ મિત્રો, તો અવશ્ય આયા પણ આવવાનું ચૂકતા નહીં. તો આની